સૌ પ્રથમ કાચી કેરીને ધોઈને લૂછી લેવી, પછી તેની છાલ કાઢીને નાના નાના ટુકડા કરી લેવા. પછી કુકરમાં પાણી લઈ કેરીના ટુકડાને ઉમેરવા. બધા કેરીના ટુકડા ઉમેરાઈ જાય એટલે કુકર બંધ કરીને એક સીટી કરી લેવી. પછી તેમાં બ્લેન્ડર મારીને સરસ પીસી લેવું. તમે જોઈ શકો છો કેટલું ઘટ છે તે. પછી તેને આવી રીતે ગાળી લેવું.